ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી છે. ખેડૂતો માટે 10,000 કરોડની રાહત પેકેજની જાહેરાત છે. સૌપ્રથમવાર ખેડૂતો માટે ઐતિહાસિક રાહત પેકેજ છે. પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય છે. કૃષિમંત્રીએ વાત કરી, 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય ચૂકવાશે.
પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત. આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું, જીતુભાઈને અભિનંદન આપું છું.
આજે જે રીતે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રીશ્રીએ 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે, ખૂબ જ ઐતિહાસિક છે. છેલ્લા 30 વર્ષમાં નુકસાન થયું એટલું મોટું માવઠાના નુકસાનના કારણે ખેડૂતો ખૂબ જ દુઃખી હતા અને ખાસ જ્યારે રવિ પાક પણ તૈયાર કરવાનો છે ત્યારે 10,000 કરોડનું જે બજેટ જાહેર થયું છે, હું એમ માનું છું કે ખેડૂતોને ખૂબ જ રાહત આપનારું બજેટ, ખાસ કરીને જે 10,000 કરોડનું પેકેજ જાહેર થયું છે, ખૂબ જ રાહત આપનારું પેકેજ છે. અને ખાસ કરીને જે ધારા ધોરણોના જે હેક્ટર દીઠની મર્યાદાઓ હજી નક્કી નથી થઈ, પણ 10,000 કરોડ રૂપિયા ખૂબ જ મોટું બજેટ છે.
આ પેકેજ એ રસોડાની અંદર નમકની જે વેલ્યુ, નમક પ્રમાણનું, ચટણી પ્રમાણનું આ પેકેજ ગણું છું. આ પેકેજથી રસોઈ સમજી લો પૂરું ભાણું તૈયાર થાય એવી સ્થિતિ ખેડૂતની નથી. ખેડૂતની સ્થિતિ ખૂબ દયનીય છે. પશુપાલકોનું શું, માછીમારોનું શું, આ ગરીબ માણસો ખેત મજદૂરોનું શું, આ તો વાત બીજી ઊભી છે. પણ આ પેકેજની સામે અમારો એટલો જ વાંધો છે, ખેડૂતના દેવા માફ થાય, ખેડૂતની મંડળીઓ માફ થાય, નવા શિયાળુ પાકના ધિરાણ આપવામાં આવે અને ખેડૂતને એક બુસ્ટર ડોઝ આપીને ખેડૂતને ઊભો કરવા માટે સરકારે.
આજે જે 10,000 કરોડ રૂપેડીનું જે પેકેજ જાહેર થયું છે, મારે ફોનોમાં ભાજપના પ્રવક્તાઓને હું સાંભળતો તો ઉછળી ઉછળીને કહેતા હતા કે ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે. ત્યારે જાહેર માધ્યમોના માધ્યમથી હું આ પ્રવક્તાઓને અને સરકારને કહેવા માગું છું કે હે સરકાર, હે સરકાર, આ કેવી રીતે ઐતિહાસિક પેકેજ છે? ગુજરાતની અંદર છેલ્લા 80 વર્ષના ઇતિહાસમાં ઐતિહાસિક વરસાદ પડ્યો છે. ગુજરાત અને ભારતમાં છેલ્લા 11 વર્ષથી જ્યારથી તમારી આ ડબલ એન્જિનની સરકાર બેઠી છે ત્યારથી ખેડૂતના જે ખેત પેદાશના ભાવ હતા એ ખેત પેદાશના ભાવ ઐતિહાસિક સપાટીએ નીચે ગયા છે. ખેડૂતની ખેત ઉત્પાદન માટે દવા, ખાતર, બિયારણ, ખેત ઓજાર, ડીઝલ, મજૂરી ચાર ચાર ગણા વધ્યા છે. એ ઐતિહાસિક સપાટીએ, હાઈ સપાટીએ ગયા છે. તમે આખા ભારતની અંદર પાક વીમા યોજના ચાલુ રાખો અને ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરો, આ પણ એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતની અંદર છેલ્લી 7-7 સિઝન કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો માર ખેડૂત સહન કરે. 7-7 સિઝનમાં ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો કુદરત છીનવી લે અને સરકાર માત્ર જાહેરાતો કરે અને આપે ઠન ઠન ગોપાલ.
આ જે પેકેજ જાહેર કર્યું છે એ 10,000 કરોડનું જ છે માત્ર. ખેડૂતોને એક અંદાજ પ્રમાણે, હું તો કોડીનાર છે, જુનાગઢ છે, સોમનાથ છે, દ્વારકા છે, ખંભાળિયા છે, આ બધા વિસ્તારોમાં હું ગયો છું. ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે. અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે, પાથરાઓ તરે છે, મગફળી આખે આખી પાછી ઉગી ગઈ છે. એટલે ખેડૂતોને 40,000 કરોડની આસપાસનું નુકસાન થવાનો અંદાજ છે. અને સાથે સાથે ન માત્ર આટલું જ, પરંતુ શિયાળુ પિત્ત પણ થઈ શકે એમ નથી. ઘણી જગ્યાએ પાણી ભરાયું છે, એટલે શિયાળુ પિત્ત પણ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી. તો એનું શું? એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી.
10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેરાતની વાતો કરે છે, પણ ખરેખર સ્થળ પર જઈને જુઓ કે પ્રતિ હેક્ટર ખર્ચો કેટલો છે, પ્રતિ હેક્ટર એનો ખર્ચની સાથે એનું જે ઉપજ છે એને વેચવા જાય તો એની જે આમદની થવાની એનો સરવાળો કરીએ તો એક વીઘાના 50,000 રૂપિયા સુધી કપાસમાં અને અન્ય પેદાશોમાં એટલી આવકની શક્યતાઓ ખેડૂતોની મહેનત હતી. એની સામે આ પેકેજ નહીવત છે. આ પેકેજ ખેડૂતોની આંખોમાં ધૂળ ચોકવા બરોબર છે, ખેડૂતોની સાથે છેતરપિંડી કરવા બરોબર છે. સરકારને ફરી કહેવા માંગીએ છીએ કે લોકોનો આક્રોશ જોયો, ખેડૂતોનો આક્રોશ જોયો, રાજકીય પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ જે લડાઈ લડી રહ્યું છે એના કારણે બધી જ રીતે સરકાર હવે પોતાનો બચાવ કરવા માટે 10,000 કરોડના પેકેજની જાહેરાત કરે છે, પણ સાચા અર્થમાં જો ગુજરાતના ખેડૂતોને મદદ કરવી હોય તો ફરી સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ.
Rajkot ના ખેડૂતો આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. દિલીપ,
ગુજરાતનો મુખ્ય જો કોઈ આધાર હોય ને તો ખેતી છે. હજી પણ 60-65% લોકો ખેતી અને ખેત પેદાશ સાથે જોડાયેલા છે અને ખેતીનો કોઈ મુખ્ય આધાર હોય તો એ વરસાદ છે. પરંતુ છેલ્લા 2-5 વર્ષથી વરસાદમાં બહુ ડિફરન્સ પડ્યો. અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ, માવઠું, એના હિસાબે જ્યારે પણ આવું વાતાવરણ થાય ને તો મોટામાં મોટી કોઈ નુકસાનીનો ભોગ બનતો હોય ને તો એ જગતનો તાત છે. આ વર્ષે પણ 4-4 મહિના ખેડૂતોએ જે મહેનત કર્યા પછી તૈયાર થયેલો કોળિયો જ્યારે એને ખાવાની વારી આવે છે, એવા સમયે કુદરતી આફત હોવાના હિસાબે ખેડૂતોને બહુ નુકસાનીનો ભોગ બન્યા અને ખૂબ ખેડૂતોને નુકસાન ગયું હતું. ઘણા બધા નાની મોટી રજૂઆત થઈ ક્યાંક ને ક્યાંક, પરંતુ આજ પહેલી વખત સરકારે ઇતિહાસમાં રચાય એવું 10,000 કરોડ રૂપિયાની જ્યારે આવડી જાહેરાત કરી છે ત્યારે ખેડૂતના દીકરા અને ખેડૂત આગેવાન તરીકે હું સરકારનો દિલથી આભાર માનું છું. પરંતુ એક રિક્વેસ્ટ પણ છે કે આ ખેડૂતોની સાથે પશુપાલકોને પણ ધ્યાનમાં રાખવું જોઈએ. જ્યારે કમોસમી વરસાદ થાય ને ત્યારે પાલો અને પાક બગડે છે ને ત્યારે પશુનો મેન ખોરાક નાશ પામે છે, ત્યારે એ ખોરાક મોંઘો પડે છે અને પશુપાલકોની કમર તૂટી જાય છે. તો એવા સમયે પશુપાલકોને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવી જોઈએ. પરંતુ દર વર્ષે છેલ્લા 2-5 વર્ષમાં આવી પ્રોબ્લેમ ન પડે એના માટે ફરી વખત કંઈક વિચાર કરી અને સરસ મજાની કોઈ વીમાની યોજના બનાવે કે જ્યારે પણ આવી નાની મોટી આફતમાં જગતના તાતને મદદ થાય એવી સરકારે પ્રયત્ન કરવો જોઈએ.
ચોક્કસ જ અન્ય ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, સહાય પેકેજ જે 10,000 કરોડનું ઐતિહાસિક જાહેર કરવામાં આવ્યું છે, કઈ રીતના જુઓ છો?
ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા જે આ વખતે ખૂબ મોટું મન રાખી અને જે 10,000 કરોડની જાહેરાત કરી છે તે આમ તો દરેક ખેડૂતો માટે આજે એક આનંદનો એક દિવસ કહી શકાય કે જેમને હાથમાં આવેલું જે કોળિયો મોંમાં આવેલો છીનવાઈ ગયો અને સાથે સાથે જે અત્યારે છેલ્લા સતત 8 દિવસથી વરસાદના હિસાબે જે પશુપાલન માટે જો ઘાસચારો હતો તે પણ સંપૂર્ણપણે નાશ થયો છે. તેને ક્યાંક ને ક્યાંક એમને પણ ન્યાય મળે તેના માટે હું રાજ્ય સરકારશ્રીને.